હલો.
હેલો, dd solanki સાહેબ બોલો?
હા, બોલું છું. કોણ બોલો?
મેં સુરતથી પ્રિયંકા બોલું છું સર.
બોલો.
આ તમારો રીલ્સ મેં ઇન્સ્ટાગ્રામમાં જોઈ હતી ને સાહેબ, તો મેં સ્ક્રીનશોટ મેં લઈ મૂક્યો હતો ને મેં તમને સવારે કોલ કર્યો હતો.
હા.
હવે મારે છે ને પ્રોબ્લેમ એવું થયેલું છે સર કે મેં કણબી Patel જોડે, મેં dalit સમાજથી છું, માહ્યાવંશી છું મેં.
હમ. હા, બરોબર.
મારા નવ વર્ષ થઈ ગયા કણબી Patel જોડે લફડું ચાલતું હતું, બરાબર.
હા
એણે બે હજાર બાવીસમાં મારા પર ખંડણીનો કેસ મૂક્યો.
હા હા
હા, ને ત્યાર પછી સાહેબ એણે પેપરમાં પણ આપ્યું છે કે મારો પ્રેમ સંબંધ હતો ને ફોટા હાથે આપ્યું હતું. હવે એ માણસને અઢી વર્ષ થઈ ગયા મેં કોર્ટમાં હાજર રહું ને એ બે તારીખ ભરી એણે, ગયા મહિને ભરી હતી ને આ મહિનાની આઠ તારીખ ભરી.
બરોબર
હવે એ માણસ મને સમાધાન માંગે છે ડાયરેક્ટ, તે બી કોર્ટમાં.
બરોબર.
ને એમનો જે સરકારી વકીલ છે ને સાહેબ, એ મારા પર બહુ પ્રેશર કરે છે સમાધાન માટે.
હમ હમ હા, બરોબર. તમારે શું કરવાનું છે?
તો મેં ખાલી સાહેબ તમારી માટે, મારે ખાલી સાહેબ તમારી પાસે એટલી સલાહ લેવી છે કે એણે જે મારું નવ વર્ષ શોષણ કર્યું, બરાબર, લગ્નની લાલચ આપીને કે હું તારી, એના લીધે તો મારા છૂટાછેડા થયા છે સાહેબ પહેલાં ઘરથી.
હા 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 હા
મને બે દીકરી છે.
હા હા
તો એણે મને એમ કીધું હતું કે તું મારી સાથે સંબંધમાં આવે ને તો હું તને બી સાચવી લેવા ને તારી બે દીકરીને બી સાચવી લેવા, તારે કોઈ પાસે લાંબો હાથ કરવાની જરૂરત નથી,
બરોબર.
બરાબર. ત્યાર પછી એના ઘરમાં ખબર પડી ને બે હજાર બાવીસમાં, તો પંદરમી ઓગસ્ટના દિવસે એણે મને ખંડણીના કેસમાં લોકો બહાર નીકળે જેલમાંથી ને એણે મને પંદરમી ઓગસ્ટના દિવસે ચાલતા ચાલતા ઉઠાવી લીધી, સાંજે પાંચ વાગ્યાને પંદર મિનિટે.
હમ ઉઠાવી લીધી મીન્સ એટલે અપહરણ કર્યું?
અપહરણ મતલબ સાહેબ એ લોકો પ્રાઇવેટ ગાડીમાં આવ્યા હતા પોલીસવાળા હાથે, ને તે બી સાદા ડ્રેસમાં, ને મને ચાલતા, હા, ને એ ગાડીમાં જ બેઠો હતો એ રોએ, ને તે બી ગાડી પોલીસની નહીં હતી ને પ્રાઇવેટ ગાડી હતી.
હા હા, એટલે police તમને પકડીને લઈ ગયા? એમ નહીં તો પણ પોલીસે એને ફરિયાદ કરી હતી એટલે તને તમને પકડવા આવ્યા કે એના કોઈ સગા સંબંધી મિત્રો કોઈ પકડવા આવ્યા?
હા સાહેબ, ના ના, એ પોલીસને લઈને આવ્યા હતા ને મને તો ખબર બી નહીં હતી સાહેબ કે એણે મારા વિરુદ્ધ આવું ફરિયાદ કરેલી છે.
બરોબર.
હા, ને જેવી મને ગાડીમાં એ લોકો બેસાડીને તો મારો મોબાઈલ લઈ લીધો, મારું પર્સ લઈ લીધું, ને મને જેવા police સ્ટેશનમાં લઈ ગયા ને તેવા મારઝૂડ જ ચાલુ કરી દીધી હતી એ લોકોએ. પછી મેં સાહેબને કીધું, સાહેબ મેં કીધું તમે મને મારો શું કામ, એ તો પહેલાં મને કહો મારો ગુનો કહો તો મને ખબર પડે ને કે મેં આ ગુનો કર્યો છે એમ.
હમ
તે કે તમે આ માણસને ઓળખો છો? મેં કીધું મને શું પૂછો, એમને જ પૂછો ને, ફરિયાદ એ કરવા આવ્યો છે તેમને પૂછો.
હા.
તે કે હા હું એને ઓળખું. તો એ સાહેબે પૂછ્યું કઈ રીતે? કે મારું લફડું ચાલે એની જોડે એમ કે.
હમ
હવે આટલે સુધી બોલ્યો તો બી એ લોકો મને માર બે માર કરીને છ દિવસ સુધી.
પણ તમને મારવાનું કારણ શું કામ, શું છે?
એમ કહે છે કે મારી પાસે એમનો કોઈ વિડીયો હતો ને વિડીયો દ્વારા મેં એમને બ્લેકમેલ કર્યો હતો. પણ સાહેબ મારી પાસે ના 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 સાહેબ, મેં મારી દીકરીના હમખાઈને કહું, મારી પાસે માણસને એક ફોટો હુદ નહીં મળે નવ વર્ષમાં, તો વિડીયો તો બહુ દૂરની વાત છે સાહેબ.
હા, તમે એવું કઈ કર્યું હતું?
ને સાચી વાત કહું સાહેબ, એમની જોડે મારી મોસ્ટ ઓફલી ફોન પર વાત થઈ જ નથી.
હમ
અમે ફેસ ટુ ફેસ વાત નથી કરી, ખાલી ઈશારાથી વાત થઈ છે, આંખના પલકારા અને હાથના ઈશારાથી વાત થઈ છે અમારી
હમ
આટલા નવ વર્ષમાં. ને હું એને કદાચ મળી બી હોઉં ને સાહેબ, તો મેં એને દિવસના નથી મળી.
અરે એ બરોબર છે, તમારો વ્યક્તિગત પ્રશ્ન છે. મારે એ પૂછવું છે, તમારી ઉપર એને ફરિયાદ એવી કરી કે તમે એને બ્લેકમેલ કરો છો, તો ખાલી અરજી કરી કે ફરિયાદ કરી?
હા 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 એણે મારા
FIR દાખલ થઈ ગઈ તમારી ઉપર?
ના ફરિયાદ એટલે ચાર્જશીટ પણ આવી ગઈ સાહેબ. ને મેં અઢી વર્ષ હા,
FIR તમારી ઉપર દાખલ થઈ ને? તો ફરિયાદ દાખલ થઈ એનો મતલબ તમે કંઈક કર્યું હશે તો જ ફરિયાદ દાખલ થઈ હોય ને.
પણ સાહેબ એણે એમ કહે છે કે મેં એના પાસે વીસ લાખની ખંડણી માંગી, નહીં તો વિડીયો વાયરલ કરવાની ધમકી આપી.
એટલે એને એને સાંભળો મને, ના પેલા મારી વાત સાંભળો.
બરાબર? પણ સાહેબ મારી વાત તો સાંભળો.
તમે એની ઉપર ફરિયાદ કરી છે કે તમા તમારી ઉપર એને કરી છે?
હા બોલો ને સાહેબ. એણે મારી ઉપર ફરિયાદ કરી છે કે મેં એમની પાસે વીસ લાખ રૂપિયા ખંડણી માંગી, નહીં આપે તો જાનથી મારી નાખવાની ધમકી આપીને વિડીયો વાયરલ કરવાની ધમકી આપી. પણ સાહેબ મારો ફોન એ લોકો ચારથી પાંચ વાર લેબમાં મોકલાયો, પણ મારા ફોનમાંથી વિડીયો તો શું એક ફોટો નહોતો મળ્યો.
હા, તો એનો ખોટી ફરિયાદ થઈ એનો મતલબ એવું થયું ને.
હા, ખોટી ફરિયાદ છે. હવે એ શું કહે છે બરાબર કે મારે સમાધાન કરવું છે હમણાં આઠ તારીખે.
હા, નહીં, સમાધાન ન કરતા. તમે જો સાચા હોવ ને,
હા હા સાહેબ,
હા, તો તમે સમાધાન ન કરતા. સમાધાન કરશો એનો મતલબ એવો થશે કે તમે દોષી છો, તમે આ વિડીયો આવો ઉતાર્યો હતો અને બ્લેકમેલ કર્યો હતો અને તમે ડરથી સમાધાન કરો છો.
હા હા હું ખોટી છું. હા, મેં તો સાહેબ હાઈકોર્ટનો વકીલ હાયર કર્યો છે મારા કેસ માટે.
હા, બરોબર.
ને સાહેબ એ મને શું કહે છે કે હું તને એમ કે કે સમાધાન આ તું આપી દે મને, પછી તું છૂટી થઈ જા.
હા,
ને સાહેબ મેં તો ચાર વર્ષ દુબઈમાં નોકરી કરી છે, ઘરકામ કર્યું છે સાહેબ મેં તો મારી બે દીકરી મૂકીને.
અચ્છા, બરોબર.
હા, એટલે મારો પાસપોર્ટ, મોબાઈલ, મારા પૈસા એ લોકો તો મારા ઘરથી જનસ બી લઈ ગયા હતા ને તે નહોતી બતાવી. પાંચ લાખ રૂપિયા રોકડા લઈ ગયા હતા એ નથી બતાવ્યા. ને એ માણસ એ police લઈ ગયા હતા,
કોણ લઈ ગયું હતું? તે ક્યાં મૂક્યા પોલીસે પૈસા?
ના બતાવ્યા, ખાલી સાઠ હજાર રૂપિયા બતાવ્યા એ લોકો ને બાકીના એક
તો તમારે police વિરુદ્ધ ને ફરિયાદ કરવી જોઈએ ને કે તમારી ઉપર ખોટી ફરિયાદ કરવાનું, આ પૈસા પડાવવાનું, આ બધું આ લોકો કાવતરું કર્યું છે, એટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ કરો.
સાહેબ જ્યારે અમે ગયા ને, હા સાહેબ જ્યારે અમે ગયા હતા ને ત્યારે રૂરલ police સ્ટેશન બારડોલીમાં એમ કીધું હતું કે હમણાં તું મેન એમ કે કે આરોપી છે ને તો તારાથી ફરિયાદ ના થાય. પણ આરોપી તો ક્યારે જાહેર થાય? જ્યારે જજ સાહેબ કહે કે હા આરોપી છે, પુરાવા સાબિત થાય ત્યારે ખબર પડે ને કે હું આરોપી છું સાહેબ, બરાબર ને?
ના ના, એ આરોપીનો મતલબ અલગ છે, પણ એને કહેવાનું તમારી પાસે પુરાવો શું?
હા
મારી ઉપર ફરિયાદ દાખલ કરી તો એનો પુરાવો શું?
હમ કોઈ પુરાવા નહીં મળે સાહેબ, ને એ લોકો મને વગર લેવા દેવા ટોર્ચર કરી નાખી, મારી જિંદગી બગાડ. હવે આ મહિનાની પાછી ઓગણત્રીસ તારીખે તારીખ આપેલી.
તો તમારી પર આ ફરિયાદ, જ્યારે તમને police પકડી ગયા, તમારી સાથે મારકૂટ કર્યું, બરોબર, તો ત્યારે તમારા સમાજને કોઈને જાણ કરાય ને ahemdabadમાં કે અમને કોઈને?
હમ હા સાહેબ, અમારી હાથે કોઈ દિવસ આવું થયેલું લોકોનું જોયેલું સાહેબ ને હવે જ્યારે મારા ઘરમાં થયું ને ત્યારે બધા બોખલાઈ ગયા. મારા મા બાપ એટલા ગરીબ છે ને સાહેબ, એની કોઈ કહેવાય નહીં.
હા
આ તો તમારી મેં રીલ્સ જોઈ ને ઇન્સ્ટાગ્રામ, એટલે મેં તરત જ સ્ક્રીનશોટ લઈને તમને સવારે જ ફોન કર્યો હતો કે તમે કદાચ મને કોઈ સલાહ સૂચન આપે ને તો મેં કંઈ આમાંથી મેં તો સમાધાન કીધું જ નથી, મેં તો એમ જ કીધું કે કેસ ચલાવવો છે મારે.
હા, કેસ ચલાવો, તમે નિર્દોષ થઈ જશો સાબિત. એમાં તમારી વાત પ્રમાણે એને જો તમારા મોબાઈલમાં એફએસએલમાં મોબાઈલ મોકલ્યો હોય અને મોબાઈલની અંદરથી કોઈ પુરાવા મળતા ન હોય તો એનો મતલબ એવો છે કે તમે નિર્દોષ છો.
થઈ જશે ને સાહેબ? હા હા.
એની પાસે કોઈ એવા ઠોસ પુરાવા નથી, એટલે તમે નિર્દોષ સાબિત થશો.
અરે સાહેબ, કોઈ પુરાવા જ નહીં મળે. હા
એટલે નિર્દોષ સાબિત થાવ ને એટલે તમારે સીધું એની ઉપર police અને એ વ્યક્તિ ઉપર, બરાબર, એટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ દાખલ કરવાની છે.
હા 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 એટ્રોસિટીના કેસમાં.
તો તમને અનુસૂચિત જાતિના હોવાથી ખોટા હેરાન કર્યા, તમારી પાસે પૈસા પડાવ્યા, ખોટી ફરિયાદ કરી તમારી ઉપર.
બરાબર સાહેબ, એટલે મેં તો ના જ પાડી. હા
અનુસૂચિત જાતિના વ્યક્તિ ઉપર ખોટી ફરિયાદ કરવી એ પણ ગુનો છે,
હા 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 બરાબર છે સાહેબ, બરાબર છે સાહેબ.
એટલે એની ઉપર ફરિયાદ કરવાની તમારે,
એટલે બસ મેં તમારા માટે તમારી પાસેથી સલાહ લેવાની હતી.
બરાબર. police પણ ફિટ થઈ જશે અને એ ભાઈ જે વ્યક્તિ છે એ પણ ફિટ થઈ જશે,
હમ બરાબર છે, વાંધો નહીં સાહેબ.
બરાબર. એને કાયદાનું ભાન કરાવો એને, બરાબર.
હા હા સાહેબ, ને મને જરૂર પડે ને સાહેબ.
હા, કેસ આમાં છે ને, તમે જરૂર પડે તો ફોન કરજો, ચિંતા ન કરતા, બરાબર.
હા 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 સાહેબ.
લડજો મજબૂતીથી અને તમારા જે કંઈ વકીલ હોય સારા ત્યાં એને આ બધી બાબત સમજાવજો.
હા
આપણે લડવાનું છે અને પ્રેશર કરે, બરાબર, ફરિયાદી અને ફરિયાદીનો વકીલ પ્રેશર કરતા હોય, બરાબર, ધાક ધમકી આપતા હોય તો એક લેખિત અરજી કરી, બરાબર, અને police સ્ટેશન અને જજને આપી દો કે ભાઈ મને આ લોકો સમાધાન કરવાનું પ્રેશર કરે છે, ધાક ધમકી આપે છે, એટલે જજ એને બરોબર કરી નાખશે, વકીલને અને ફરિયાદી બેયને,
હા હા હમ હા વકીલ. હા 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 બરાબર છે, વાંધો નહીં સાહેબ.
બરોબર. હા, તમારો કેસ વધુ મજબૂત થઈ જશે.
હા હા સાહેબ, વાંધો નહીં સાહેબ.
હો, ઓકે, ચલો, જય ભીમ.
ધન્યવાદ, ધન્યવાદ સાહેબ. હા.